નવરાત્રી જતી રહી, દસ દિવસ થઈ ગયા, શેતર આંટો મારવા ગયો નહીં. લાય આજ તો શેતરની કોરોમોર ફરવું અને કેવું મેદાન થયું હે ને શું બધું હે, લાય જવા દેતા. શેતરની આજ તો ફરતી કોરોમોર આંટો મારવો પડશે, કેમ કે દસ દાડા થઈ ગયા ને આવ્યો નહીં, આવવાનો મેરે આવ્યો નહીં. આ નવરાત્રીમાં ઉજાગરા થાય ને ગરબે રમીએ. એટલે આ એડા તો મજબૂત જામે હો ભાઈ. તમ કઈ તો છે જ ને, વળી જેવું નાખો એવું લો. આવા એડા આખા ગામમાં કોઈ નહીં. કેમ કે આપણે તો છે ને ભગવાનની મહેરબાની છે ને આપણે પાછું બધું એ રીતના રહીએ ને રાણી કેણીમાં અને કમ્પ્લેટ જો ને મોલ જામે. આ વખતે તો એડા હારા થાય ને. હા, એડા જો મજબૂત જામે હો, પણ હારું ઓલ બાજુ જાવું તો હે શેઠે, પણ હારું ભૂંડિયા બુંડિયા હશે તો જબરી ખાવાની. કેમ કે મારે તો એકલાને બીક લાગે છે કે આવે.
મારા બેટા હરખાના આયડા તો જો જામ્યા હે, આ તો ફાંસી ખાવાય નહીં, એ આમ જોવાય નહીં, એ મારું તો જોવાય. અત્યારે તો આરી લેવાય નહીં, ન કે તો ખીલી ભરલું. કઈ વાંધો નહીં, કંઈક તો હશે ને શેઠે, કંઈક શેઠે બેઠે કંઈક હશે, ઉપાડી લેવાનું થાય. કારણ કે નોરતામ તો લુગડા લેવાનો મેર આવ્યો નહીં, આ ધોતી આવી રહ્યું. હવે કંઈક હશે દિવાળી લુગડા તો લેવા પડશે ને. તાણે કંઈક જડે તો સારું. આ વાળ બળ ભંભોળો દે, કંઈક હરખે હંતાડ્યું હોય તો. મારા હારું કંઈક જડ્યું ખરું હો. પણ આને શું કરવાનું, આને શું કરવાનું? લાય ને કામ આવશે. હું તો ધોતિયાના પૈસા તો આવશે ને, બીજું શું? કઈ નહીં આવે તો કઈ નહીં, ધોતિયાના પૈસા આવે તો બહુ થઈ ગયું. બીજું શું? મારો હાહરો જોવા દે, કોઈ જોઈ તો નહીં રહ્યું ને? આમ બધી બાજુ જોઈ લેવા દે. લાગતું તો કોઈ નહીં, આજે બધું ઉપાડી લેવાનું થાય. સોરવા દે, સણિયા ખાવા નિહાર્યા છે આપણે. ફટાફટ હેડવા દે તાણ. હવે હે ને વાર ના કરાય પેલા.
લાય લાય, શેતરની કોરમાં આટો તો માર લીધો, હવે ઘર બાજુ જવા દે. આમ કે હાથ પડી ગઈ છે એટલે શેતર ઘર બાજુ જવા દે બધા. એ ગટા, આ બધું શું હે ને?
હા, શું હે? આ શેતર જાઉં હું, એક શેડ ઉપાડ્યું હોય ને તો એમ કહું બુરતા આવું, બીજું શું?
શેતર તો જાય છે બરોબર, પણ આ તું પગલા મારા શેતર હોહરો હેડે છે, આ રોડ નહીં આવે આમ.
અલા પણ હાઈવે હાઈવે જવું, મેં શોર્ટકટમાં કહું જતો રહું ને ફટાફટ, કહું અંધારું થવા આવ્યું તો ફટાફટ જતો રહું ને. સારું જાદો, મારે મોડું થાય ફટો.
એ ઉભો રહો, ઉભો પેલા ઉભો રહો. એ ગટુ, ઉભો રે, પેલા સામાન કઈ લાય તું?
હા હા, શું એટલે વાળ કરવા જવું દેખાતું નહીં, ઘરે લાવ્યો છે નહીં તમારો હોય સામાન, કઈ કઈ દીધું એટલે કરીને જ લાવ્યો ને.
આ આ ઘરે જ લાય તું?
એટલે મારે મોડું થાય, જવા દો ને ફટો.
તારી તો મારું. લે પણ તું કહું આમ ઊભો તો
આ તો શું હે તારી ઓલા મારું હે.
આ ધાર્યું કોનું હે? ધાર્યું મારું હે. તારું ચીવી રીતના ધારિયા મારું નામ લખેલું?
લા આ શું સબૂત લોકો
આ હાલા તો મારો જો આ મેં વારેલો હે.
શું? એટલે તમે એકલા જ વારી લે, અમે કે આમ કે આમ મારો હાથ જુઓ ખાલી આમ કરીને વરી ગયો તો ખબર હે તમને?
એમ ના વરે સામાન મારો હે, તું લાય કઈ કે મેલવા.
આ આગળ પડો મોડું થાય, લપ ના કર્યો મારી અંદર કામ હોય ને તો.
લે તું કહું તને કહું સામાન નહીં લાય તું, સામાન મારો હે.
એટલે શું હે
એ ઓલી સાપરી તું લઈને આવ્યો હે, મને ખબર બધી.
ચી સાપરી?
તને ખબર હું ઓલા વઠે વઠે જોઈ રહ્યો તો
એટલે તમારે એકલાને જ આવે સામાન હોય, અમારે હોય જ નહીં.
તાર હે કોદી કોદી પારી તે આવું તાર તાકર છેતર હે
ચમ તે શેતર ના હોય ધારીએ ના હોય એમ?
ના હોય ને. આના તારી મારું આમ જોવા દેજો.
જોઈ લે, જોઈ લો, જોઈ લો.
આ આ જો આ ફાટેલું મારું નહીં.
એટલે આ સીધી લાકડા કાપવા ગયો તો ને આ આ ટૂસ હોય ને તો ભગી ગયું થોડું.
આ આ ધાર્યું આખું ખરીદેલું મારું હે. હું ખાલી બકરાને લેબડો પાડવા હતો ધાર્યું અહીં રાખું.
અલા ડોહો ચેવો મારા બેઠો
તું લાયો ચાહી નિમકે નાર્યું બધું.
ડોહો જ મારો તો ખબર પડી ગઈ લાગે, કોઈ માનવા દેવાનું થતું નહીં આપડે.
અને હું શું કહું, આ ધાર્યું મારું હે ને હલાફે મારો.
શું અલા પણ ચાહીને તારું હોય એમ કહું, આ વાર કરવા જાઉં હું.
ઈ લાય જ મારું હલાફે બી લાય.
અલા લાય ને
લે લાય લાય કહું, લાય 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 કહું.
લા પાહુ
મારું મારો સામાન લઈને પાછો મારો બેટો મને મારો સામાન લઈને પાછો મને મને મારો
હવે નહીં મેર આવે ડોહાને ફદડું બોલ. તું મને મારો ભલે
એટલે એ ઓલા ગટુબન હરખા બે બાતા લાગે, હરખાબાન બે જણા બાજવા દેવા. આમે બહુ બે બાજકણા હે, જેની મને અંગત બાજતા હોય ને બાજવા દેવા. આપણે તો જોવું છે આ સાના મના ઉભા ઉભા એવું લાગે છોડાવા જાવું.
મારા ખેતરમાં આવીને પાછો મને મને લાફો મારો ને મારો સામાન લઈ.
તને જ મારવાનો.
એક તો મારો ને મારો સામાન લઈને પાછો મને મને
આ તો તારા સોતરા કાઢું.
આ બચાવ ગતિઓ મને મારી નાખ.
જાઓ તો જાઓ તો જાઓ અલા એ બહાર રેવો તો લે,
એ ગતિઓ એ બચાવ બ્લેક બ્લેક તું બ્લેક
અલા આના મેલવાન નહીં આ. લા આગળ તમે પાછો
લા રેવો તો બહાર રેવો તો રેવો તો બહાર રેવો તો બહાર રેવો તો લા રેવો તો
બ્લેક
તું આ કોને જુઓ તને
મારો મારા ખેતરમાં આવીને મને મને મારો
લા તું લા તું તું આ મેલ.
મારા ને મારા ખેતરમાં આવીને પાછો મને મને મારે.
વાહ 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 હરખાબા વાહ વાહ હરખાબા. અલે હરખાબા રહો, શાંતિ રાખો, શાંતિ
એક તો મારો ને મારો સામાન લીધો ને પાછો મને ને મને ઊભો
લા તમે આ કરો વચ્ચે ના કરો. લા
હરખાબા શાંતિ રાખો.
રાખો ને તું આગો. તો મારા ખેતરમાં આવીને સામાન મારો ને મારો લઈ જાય પાછો તું પાછો તું દાદાગીરી કર.
તારો ચા કાન સામાન.
અલા કોણ હે? ચમ બાજો ચમ બાજો?
લા ડોહા આમ ના હોય યાર, મારો મને મારે યો મને મારે પણ
એક તો મારા ખેતર તું પાછો કોણ આવ્યો?
શાંતિ રાખો, શાંતિ રાખો, રાખ. અલા હું શાંતિ રાખો. આ તો તમે બાટતા હતા એટલે છોડાવા આવ્યો.
ના ના એને મારવાનો છે.
તમે મને અલ્યા તમે શાંતિ રાખો, શાંતિ રાખો બા,
એક તો તું આખો રે વચ્ચે હે. એક તો મારા ખેતરમાં સામાન ઉપાડે છે ને પાછો મારો બેટો દાદાગીરી કરે.
મારો ધોતિયું કાઢ નાખ્યું. એ તું બખારો મેલ બખારો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એટલે તને કોઈ કોઈ છોડાવનારું નહીં ધકે,
લે હું થાકી ગયો તમારા મને. બાજો લો, બાજો
ઉભા
કોઈ હમણાં છોડાવનારો નહીં
બાજો
ઉભા મને ધોતી છોડાવી દો.
આવે તને. હે ને
ઉભા બાજુ છે, બાજુ જ છે.
બાજો
તું તારા મનમાં એવું સમજે ને કે હું મોટો બોસ છું તો એ ભૂલી
બાજો.
એ તમે ઘરે જતા રહો.
જા તું.
તમે બેહો પેલા, તમે બેહો.
ના તમે ઘરે જતા રહો. ના ના
બા બેઠો.
એટલે તું જપી જા કહું હવે તને હજુ છેલ્લી વખત કહું.
એ હરખા બે ને કોબરા કરજા,
એટલે પણ
બેહું લો પણ પણ મને મારે હે વગર વાંકે.
મારે તારો વાંક નહીં એમ તારો.
તમારી વાતે મું પડી ગયો. એ હરખા બે ગટુ તું બે શું વાત મને આ આ બે આ બે પેલા મને વાત
એટલે મારા ખેતરમાં આવીને સામાન ઉપાડે છે. પાહો મારો બેટો કહું માનવા દેતો ને.
બખારો મેલને બખારો.
હું છોડાવા આવ્યો, હું માર ખાવા નહીં આવ્યો. શું હોય પેલા મને કહો હવે,
છોડા
એટલે હું તારી બે લઈને જાઉં કે મારું હે એમ થોડું કહેવાનું હોય.
ચમ મારે હતો એને?
જો ખેતર મારા બાનું, સામાન મારા બાનો.
તારા બાનો છે ને તારા ખેતર મેડો એટલે સામાન તારા બાનો
મારા ખેતરમાં હતો અને ઓલી સાપરી સામાન પડતો તું લઈને આવ્યો.
ચી સાપરી?
આ ઓલી સાપરી તું લઈને આવ્યો
એટલે સાપરી એની એકલી સાપરી જ હોય સામાન.
સામાન કનો હે?
સામાન મારો.
શું સાબુતી
શું સાબુતી?
એટલે મારો હલાથો ને બલાથો ધારીને બે મારું શું શું સાબુત?
તારું હલાતું બધાનો કોઈ મરાય નહીં. સાબુતી શું હે?
એટલે એટલે મારા ખેતરમાં તારો સામાન પડ્યો છે.
એટલે ઈ તો એમને એમ રસ્તા વચ્ચે લઈને આવ્યો, એમને એ ગમે ત્યાં લઈને આવ્યો હોય. એવું થોડું કે તમારા ખેતરમાં હેડે એટલે તમારો સામાન થઈ ગયો. તો તો ગટુડું હોય તમારો હશે ને, તમારા ખેતરમાં હેડ્યો એટલે.
મારા ખેતરમાં ઈ ગટુ ડોહો ઈ તેલ લેવા જાય ને જાવ દે.
આ આનો પાવર વધી ગયો, બીજું કઈ નહીં. તમે જતા રહો કરાણા ચાપતી.
હરખા હરખા શાંતિ રાખો, શાંતિ રાખો, બહુ બાજવા ના હોય તમારે.
તને ખબર સામાન કોનો હે?
કનો હે કનો હે?
કનો સામાન તને ખબર? તું તું કે એનું સમાધાન કર, કનો સામાન તને ખબર?
પણ મેં હજુ જોયું, પણ તમે ડાયરેક્ટ બાજો એટલે મારે તો તમારે બોલવું પડે, તમારા વાદે મારે ખાવી પડે. હું લડીને અમે મારો પગ ભાગી ગયો તમા.
તું તો અભી હાલ જ આવ્યો, એની પેલા મને બે ત્રણ લાફડાઈ છે ને. સામાન કનો તું?
એટલે આપણા હવે વગર વાગે નામ લેતો
સામાન મારો હે. હારું
એ સામાન મારો હટતો નહીં.
શું સાબુતી તમારો સામાન હે?
હારું ભલે તમે એમ કહો ને,
પેલા તું મને કે શું સાબુતી તારો સામાન હે?
મારી વાત સાંભળજો. હું તો માતા મેલું બરોબર, હમણાં ખબર પડી જશે કે કોનો સામાન છે.
કઈ વાત તમારો સામાન હે?
મેલ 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 સામાન મારો જ છે.
શું સાબુતી હે? શું સાબુતી હે?
સાબુતી વળી તારી બાજુ મારું જ છે. હું લઈને જતો તે સાબુતી.
બરોબર એમ ને? તમારે તારે એમ કઈ એમ કઈ સાબુતી ખરી? તમારું નિશાન બિશાન ખરું કઈ?
નિશાન તો વાત કરે ના હોય, જોવાનું થઈ ગયું ખેતરમાં.
શું હોય
જો બસ ને કેવા બાના કાઢે છે.
તમ તમારું નિશાન હે કઈ માં?
મારે શું નિશાન?
લે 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 લેવરાય નિશાન, લે લેવરાય.
હું લઈને જતો તો જ મારું નિશાન. હું લઈને જતો એ મારું નિશાન.
ડુહા ડુહા,
હું કઈ હોય હું તમ તાર બાધા મેલું પછી તમ તારો હોય ને સામાન તો તું લઈ જાજે. મા તું જાણે ને માતા જાણે બરોબર, હું આમાં કઈ ના જાણું.
હા તો મેલ
સામાનમાં બાધા ના રખાય ને.
ઈ સામાન એટલે મફત આવે.
બેહો તમે હવે કઈઢા થયા, હવે સમજો કંઈક.
ધાર્યું ચાર હજાર રૂપિયાનું ધાર્યું,
પણ સમજો કઈઢા થયા, આવા નાના નાના સામાન હતું તમે બાધા રાખીને બેસો, ચા મેર આવશે?
ચાર હજાર રૂપિયા ધાર્યું હોય તું લેવા ગયો ખુજી? તાર બાપાને પૂછજે કે ધાર્યું કેટલાનું આવે એમ,
જો જો ચેવું બોલે છે જો.
બરોબર?
શું કરશું હરખા હવે?
હું બાધા રાખું બરોબર, એનો સામાન છે તમને નહીં ખબર પડે, એ તો ઈ જાણે ને માતા જાણે.
આપણે બાધાની જ વાત કરો ને. તમે એક કામ કરો, આ તમારે ખેતર હે કે નહીં?
હોવે
ખેતરના ખૂણે જ આપણે તેલનો ડબ્બો મેક લાવી અને હરગાઈને અંદર કડીમાં નાખવી તેલ, જીનું હોય એ હાથ નાખો.
બરોબર.
પેલા તમે હાથ નાખશો
અરે હાથ હું ને હાથ તેલનો ડબ્બો આખો હું લાવું હેડો તમ તાર.
ફાઇનલ ને?
અરે ફાઇનલ હેડ આવી જાય.
તું તૈયાર ને હરખા?
હા હેડો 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 હેડો
ગટુ કે ને કે મારો સામાન આવી જાય.
ફાઇનલ ને?
ફાઇનલ.
આ આ આ જો મારા લુગડા કેવા કરે આમ જો, હા જો લાફડા આમ જો આખા આખી પથારી ફેર નાખી.
હાલો. કોઈ બાજ બાજ ના કરવાનું હોય.
હજુ હમણાં નોરતામાં જ નવા લુગડા લાવ્યો ને એમ થોડું ચાલતું હશે.
મારું હારું જબર કરી આ ડોહોન બે હેડ્યા અને સામાન તો એનો જ છે, અને હાથ નાખવાનું કે સારું કહું કે ના કહું, સારું પાછું તો નહીં પડું, એને જ આવે જી થાય જોયું જશે. હેડો
સામાન મારો લઈ લેવા દે, લઈ લઈને નેકરી પડે છે ક્યાંક.
એ સામાન મેલો, સામાન મેલો તમે.
સારું લે, હવે હવે તો હવે તો માતા ભરાવું એટલે ભરાવું, તું જાણે ને મારી માતા જાણે. આઈ જાય તને તારો પાવર છે ને, તારો તારો પાવર હોહરો કાઢ નાખું તું હેઠ ખાલી
ભલે ભલે ભલે, મને આ મારે ધોતિયું હમું કરી લેવો તો પેલો કાઢ નાખજો.
લાવો, આ લાવો, હું લઈ લઉં અડો અને હેડો.
હેડે તું હેઠ પીખા હેઠ. એનો જો એનો એનો સામાન તો હોહરો કાઢ નાખું એનો સામાન.
ભલે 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 ભલે.
સામાન સામાન કરે, સામાન મારો લઈ ગયો.
એટલે પેઠાબા
આવા દે.
હા બોલો.
એક વાત કહું, સામાન એનો જ છે.
તમે કેમ આટલું બધું બાંધતા હતા ને?
એટલે વગર વગર ઝાપડ છોડી એટલે મારે રહેવાનું નહીં.
એમ નહીં, તમારા સામાન લઈને પાવ એમને મારવાનો ને પાવ મને મારવાનો વચ્ચે
એટલે મેં ચા તમને માર્યા, તમે કીધું એટલે હું સાઈડ સાઈડ પણ હું સાઈડમાં નહીં બેસી ગયો.
મને ઉલાડીને તો નાખી દીધો તો બહાર. એ વાત આજે સામાન એનો ફાઇનલ હે ને,
હવે ફાઇનલ એનો સામાન હે, મેં આ જગથી લીધો હતો, એના ખેતરમાં લીધો તો એટલે એનો સામાન હોય.
એ તો હું કરાવડો એનું કમ્પ્લીટ કરાવું. હમ
હા તમે ગમે એમ કરી જાઓ દો, હવે બીજી વાતને સામાન એને હાલ દો.
અને હવે સામાન તો એને અપાઈ દઉં, કોઈની વસ્તુ ચોરતા નહીં આવડત ના ના અભી હાલને બેલ તેલ તો ગરમ કરાય છે જ.
હમ ના ચોરું હવે કોઈ દાડો ના, ના હવે ના ચોરું કોઈ દાડો.
હું આધો હેડો એને જઈને બધું પતાવડો વડો. હું
સારું હેડો,
બેહો ખાટલે બેહોડો,
હા ખાટલે તો બે હોય, મારા ખાટલે તું નહીં ભોંય બેસી તું.
બે ને બેહારવાના બેહો. તાર હું હેઠો બે બેહ.
ખાટલો ભાજ્યા, ખાટલો ભાજ્યા હે એને
તમે આ વચ્ચે બેહો, નકર કૂતી મારે હજુ માથામાં પડશે.
એને મજા નહીં આવે, બરોબર? ખાટલો ભાગશો રહ્યા.
આ સામાન તમારો જ છે ને?
હોવે સામાન મારો.
મને એવું લાગે છે કે સામાન તમારો જ છે.
હાલ દો ને જાવ દો ને, નહીં લેવો મારો સામાન, હાલ દો.
ચમ તને? ના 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 ના
મને મને આ ભાઈ પર થોડુંક વહેમ પડે છે કે એને બોલવાની જીભ હલ હલ કરતી હતી.
ના ના હાલ દો, જાવ દો. કેવું
આ સામાન તમારો છે ને, તમે સો ટકા નક્કી ખબર હે ને?
તમારો છે ને તાર મારા ખેતરમાં કોનો સામાન હોય તાર?
એવું એમ ને?
તાણે
તો આ સામાન એક કામ કરો, તમે રાખો તેલનો ડબ્બો કે કંઈ લાવવું નહીં. આ વાતનું સમાધાન હું કરાવું તારે.
સમાધાન એટલે કેવી રીતના સમાધાન તું કરાવે?
હા સામાન તમારો તમને અપાવરાયો ખરો મેં.
તો મારો સામાન મને એમને પ્રેમથી આ દીધો હોત તો એને બધી આ બધી
એ વાત તમે છોડો, જે વાત થઈ પાર પડી.
હે
પણ આ વસ્તુ સામાન તમારો છે, તમારે કોઈને મારાય કે કોઈને અંગે ઝઘડો ના કરાય ડાયરેક્ટ.
એને પેલા ડાયરેક્ટ મારો બેડો સામાન કહું કે મારો માનવા દેતો નહીં.
પેલો મને ઝાપટ છોડી,
એક કામ કરો, બે રહ્યા ને સામે સામે ભાઈબંધી કરી નાખો. જે હોય વાતને છોડો, ભલે એમને તમને માર્યા કે તમે એમને માર્યા કે તમે બે થી મને માર્યો, એનો કઈ હરખ સુખ નહીં.
સારું કઈ સારું સારું કરી નાખું, બરોબર?
હા
એને પૂછજો કે આ સામાન એ ચાહીને લીધો તેને.
આ સામાન ભાઈ ચાહી લીધો તે
એટલે સામાન ઉલે પડે તો મેં વળી મેં તું લાઈને લઈ જુ કહું.
આવ્યું ને આવ્યું ને એને મોટે આવ્યું આવ્યું
કોકના ખેતરમાં સામાન ચોરતા તો તમને શરમ નહીં આવતી?
એટલે ભૂલ થઈ ગઈ, હવે જાવ દો ને પડો.
વાત કરે મફત આવે.
તમે કઈડા થઈને આવું કરો હે.
આ તારે આના આના ત્રણ ત્રણ રૂપિયા આના લે.
હા વાતને છોડો, તમારું થઈ ગયું ને ભાઈ, તમારો સામાન લઈ લો અને સામાન વ્યવસ્થિત રાખવાનો.
મારો સામાન હતો ને તો અહીંયા અહીંયા મિલી આવે એટલે મારે હું હું રાજી તમ તારે ત્યાં મિલીએ સામાન
આમ જો તો હજુ તો આમ જો કરે. લાવો મેલ દો, લાવો આ મેલ, આ મેલ દઉં, આ મેલ દઉં બસ.
ગટુભા મેં કહો અને એક કામ કરો, તાપરે મિલ દો ને આજ પછી કોઈનો સામાન તમે અડતા નહીં. આ તો હું આવ્યો એટલે સમાધાનમાં પતી ગયું ને, કાં ચેટલું તઈ પોકો.
બરોબર.
સારું સારું બરોબર.
લો બસ બસ મેલ્યો.
અને હવે કઈ વાંધો નહીં, હવે આજ પછી મારા ખેતરમાં આવતો નહીં, બરોબર?
હારું, નહીં આવું.
હા તો હેડો હવે પૂરું, હેડો નેકરો મારા ખેતરમાં, બરોબર?
ને કરોડો હું તો ઘડીક બેહું, ખાટલો પડ્યો તો.
બીજી વખત દેખાવો ના જોઈએ. અને તું પેથા આવ્યો ને સમાધાન કરવા કહી દેજે, હવે વસ્તુ ઓર્ડર નહીં ખમું નહીં આવે, બરોબર?
હારું હાલો. ના ના.
હેડો.
વાહ પાનવા.